વિસ્તારમાં રખડતા કુતરાનો આતંક યથાવત હોય તેમ ઉપર રોડ પરથી પસાર થનારા બાઇક ચાલક પાછળ દોડતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પડતા તેનું કરુણ મોત થવા પામ્યું છે સુરત શહેરના અનેકો વિસ્તારમાં રખડતા ભટકતા કુતરાનો આતંક યથાવત હોય તેવું લાગી રહ્યું છે જેમાં એક બાઇક સવારનું કરું મોત થવા પામ્યું છે પાલ ઉગત રોડ પરથી પસાર થનાર બાઇક ચાલક યુવક પાછળ અચાનક કૂતરું પાછળ દોડતા અને પગમાં બચકું ભરવાની કોશિશ કરતા ગભરાઈ ગયેલા બાઇક ચાલકનું સંતુલન ના રહેતા તે નીચે પટકાયો હતો જેમાં તેના માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત પામ્યું હતું યુવકનું મોત થવા છ વર્ષની બાળકી પિતા અને તેની ગર્ભવતી પત્નીએ પતિ ગુમાવવાનો વારો આવ્યો છે નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઓગઢને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડો ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જેવી રીતના બેલેન્સ એનું હલટું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બે ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે ભાઈ નું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નન્ટ છે સિક્સ મંથ અત્યારે એનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટ માંથી સાહેબ આવીએ છીએ તો મારું એટલું સાહેબ કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખવું